Jamnagar જિલ્લાના GPCBના અધિકારી અને પ્રાંત અધિકારી હપ્તાખોર છે? શું તેઓ હપ્તા લઈને લીઝ પાસ કરાવે છે? આ સવાલ લલોઈ ગામના સરપંચે અધિકારીઓને મોઢે મોઢ પૂછી લીધો. Jamnagar જિલ્લાના જામજોધપુર તાલુકાના લલોઈ ગામમાં પર્યાવરણ બાબતે લોક સુનાવણી ચાલી રહી હતી. સામે પ્રાંત અધિકારી અને GPCBના અધિકારીઓ બેઠા હતા અને ગામના પ્રતિનિધિ તરીકે ખુદ સરપંચ વાત કરી રહ્યા હતા. દ્રશ્ય જોતા એવું લાગે કે જાણે એક તરફ બાદશાહ સલામતના સુવાના રૂપમાં અધિકારીઓ બેઠા હોય અને અધિકારીઓ સ્ટેજ પર હોય અને સરપંચ જે જનતાના પ્રતિનિધિ છે, જનતાના નેતા છે, તે નીચે બેઠા હોય. સાક્ષાત અંગ્રેજ શાહીનું સુંદર દ્રશ્ય દેખાઈ રહ્યું હોય. અહીં અધિકારીઓની સામે જાણે સરપંચનું કોઈ મૂલ્ય જ નથી, જાણે અધિકારીઓ સરપંચથી ઉપર હોય તેવું દ્રશ્ય દેખાઈ રહ્યું હતું અને અધિકારીઓનું વલણ પણ ખૂબ ભયંકર દેખાઈ રહ્યું હતું. નમસ્કાર, હું Sanjay Ahir છું. sanatan satya સમાચારમાં આપનું સ્વાગત. દોસ્તો, ત્રણ દિવસ પહેલા આપણે બધાએ છવ્વીસમી જાન્યુઆરી એટલે કે પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરી. તમામ નેતાઓએ અને અધિકારીઓ આ દેશભક્તિમાં લીન જોવા મળ્યા. Jamnagarમાં તો પીરટન ટાપુ કે જ્યાં કોઈ જનતા રહેતી જ નથી, ત્યાં પણ પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. બીજી તરફ તમે જુઓ, આ જ પ્રજાથી ચાલતા દેશમાં એક લોક સુનાવણીની જે તસવીર સામે આવી રહી છે, જેમાં સરપંચ એવું ખુદ સરપંચ કહી રહ્યા છે કે અમારા ગામમાં લીઝની કોઈ જરૂર નથી અને કોઈને આપવાની પણ થતી નથી. એનું કારણ બતાવતા સરપંચ કહી રહ્યા છે કે તમે જે સુવિધાઓની વાત કરી રહ્યા છો એવી કોઈ સુવિધાઓ થતી નથી અને અમને મળતી નથી અને પર્યાવરણને ખૂબ નુકસાન થઈ રહ્યું છે. અમારા ગામમાં માલ ઢોરને ખૂબ નુકસાની થઈ રહી છે, એટલે અમે અગાઉ પણ તમને કહી ચૂક્યા છીએ કે અમારા ગામના લોકો હોય કે બહારના લોકો હોય, અમારા ગામમાં લીઝની કોઈ જરૂરિયાત છે નહીં ને અહીં અમારે લીઝ કરવા દેવી નથી. અહીં પહેલાં પણ ડટના ઢગલા પડ્યા છે, તેના કાગળ દેખાડો. આ વાત જાહેરમાં લોક સુનાવણીમાં એક સરપંચ પ્રાંત અધિકારી અને GPCBના અધિકારીઓને પૂછી રહ્યા હતા.
ગામનો સરપંચ લલોઈ. હવે અમે એમ કહેવા માગીએ કે અમારે આ લીઝની કોઈ દેવામાં આવતી નથી, કારણ કે તમે જે સુવિધા બોલ્યા એ કોઈ અહીંયા સુવિધા થતી નથી અને બહુ જ નુકસાન છે પર્યાવરણને, બરાબર, માલ ઢોર, ખેતી, ખેડૂને. એ માટે અમે ઓલે ખરે તમને કહીશું કે ભાઈ અમારે લીઝ અહીંયા આપવાની ગામ લોકોને પણ થતી નથી કે બહાર ગામનાઓને નથી થતી. તો તમે વારંવાર આ ઇરિટેશન બોલીને તમે કઈ બાબતનું આ ક્યાં કઈ હિસાબે તમે આ તમે દઈ શકો છો, કયા કારણે એમ? આજ ગામ લોકોને જોતી જ નથી, કોઈ લીજની જરૂર જ નથી, બરાબર છે? નુકસાન લાયક જ છે અમને. કોઈ તમે આટલી સુવિધા બોલ્યા એમાં કોઈ સુવિધા અમને દેખાડો.
અને સામે અધિકારી પાસે કોઈ જવાબ નથી હોતો, પરંતુ ઉલટા ચોર કોટવાલ કો ડાંટે જેવી પરિસ્થિતિ ઊભી થઈ હતી. અધિકારીઓ સરપંચને કહી રહ્યા છે કે આ સરકારી જમીન છે અને એના પર શું કરવું એ સરકાર નક્કી કરશે.
તમે જે ભાગીદારની વાત કરો છો ને, એવી વાત કોઈ કરવાની જરૂર નથી, બરાબર?
હા હા આપો તો સર.
આ જમીન છે એ સરકારી જમીન છે ને સરકારે, સાંભળો મારી વાત પહેલા, ગૌચરની કે ગામતળની જમીન નથી.
હા બોલો.
સરકારે સરકારી જમીનનો જે ઉપયોગ સરકારના નિયમ પ્રમાણે કરવો એ કરી શકે છે. એટલે આમાં તમે કોઈ એવા અધિકારી ઉપર એવા ખોટા આક્ષેપો, તમારી પાસે એવો કોઈ પ્રૂફ હોય તો એવા ખોટા આક્ષેપો હું બધાને કહી દઉં, કોઈ ખોટા ના લગાડશો, બરાબર?
હા બરાબર. આપો મેં તમારી પાસે પણ બોલ, તમારે બોલ્યા એનો પ્રૂફ શું છે તમારી પાસે?
તમારે આ સરકારી જમીન છે એટલે સરકારી જમીન છે એટલે સરકારે એનો ઉપયોગ જે કરવો એ કરી શકે.
તમે રોડ છે, તમે ઓલું છે, તમે ઝાડવા છે,
તમારે જે પ્રશ્ન હશે એ અમે અહીંયા એનો લઈ લઈએ છીએ.
તમે સરકાર જમીન દેતી હોય તમે શું આવ્યા અહીંયા અમને અહીંયા? આમ તો તમારે કોઈ ગામને અભિપ્રાય કોઈ જાણ કરવાની જરૂર નથી.
નહીં નહીં, એ કંઈ જરૂર નથી, નિયમ પ્રમાણે જ થાય છે, એ નિયમ પ્રમાણે જ થાય છે.
હા તો તમારે અહીંયા શું આવ્યા તમે?
વાહ પ્રાંત અધિકારી વાહ! શું ગામની સરકારી જમીન પર ગામનો કોઈ અધિકાર છે જ નહીં? ગ્રામ પંચાયતનો કોઈ અધિકાર છે જ નહીં? ભલે સરકારી ખરાબાઓ કલેક્ટર હસ્તક હેન્ડલ કરવામાં આવતા હોય, એનો મતલબ એ છે કે ગામની સહમતિ વગર સરકારી ખરાબાઓ ખોદી નાખવાના છે? જ્યારે ગામના લોકોને મંજૂર નથી તો પછી આ તાનાશાહી અને આ જો હુકમી શા માટે કરવામાં આવી રહી છે? બીજી મોટી વાત સરપંચ કહી રહ્યા છે એ સાંભળો.
આજે આ ડટના ઢગલા આવડા આવડા દેખાય છે, એના કાગળ દેખાડો. હાલો, આમાં બધી આ પંદર લીજું હાલે એના એ એનો સી કોઈ બાબતનું કોઈ કાગળ હોય તો બોલાવો, એને લઈને આવે. તમે આવ્યા છો તો સારું કરવા તો કરો, કાંઈક ઝાડવા ઓરાવો, કાયદેસર કામ કરાવો. કાંઈ કોઈ કરતું નથી, આ ગેરકાયદેસર છે.
સરપંચ કહી રહ્યા છે કે આજુબાજુ પંદર લીઝ ચાલી રહી છે, એના કોઈ એનઓસી કે કોઈ કાગળ હોય તો બતાવો. તમે સારું કરવા આવ્યા જ છો તો એ કરો ને. એનો મતલબ શું થયો? આ વાતનો કોઈ અધિકારી પાસે જવાબ કેમ નહોતો? પરંતુ આ અધિકારીઓએ ત્યારે જવાબ આપ્યો જ્યારે સરપંચે પૂછી લીધું કે આ બધું ગેરકાયદેસર ચાલી રહ્યું છે, તેના તમે ભાગીદાર છો?
આ ગેરકાયદેસર છે, તમે આમાં ભાગીદાર છો, તમે મન પડે એમ આપી દો છો. હાલો, તમે જે બોલ્યા એમાં કાંઈ કાંઈક બતાવો અમને. અમારે કોઈ દેવા લાયક જ નથી. બોલો, જમીન તમે ધરાર કોઈ હપ્તા લઈને દેતા હો તો અમને કાંઈ ના નથી.
ભાઈ.
સરપંચ સરપંચ શ્રી
હા, બોલો.
મન ફાવે તેમ તમે લીઝની મંજૂરી આપી રહ્યા છો, અમારે કોઈ જમીન આપવાની નથી. તમે ધરાર કોઈ હપ્તા લઈને કરતા હોય તો વાત અલગ છે. ત્યાં જ ત્યાં બેઠેલા સરકારી બાબુઓના પગ નીચેથી ધૂળ સરકી ગઈ. આમ તો ત્યાં અધિકારીઓ બેઠા હતા, ત્યાં ધૂળ નહોતી. ત્યાં મંડપવાળાએ સુંદર રીતે સરકારી ખર્ચે, એટલે કે આપણા બધાના ખર્ચે સરસ મજાનું પીળા કલરનું ફ્લોરિંગ પાથર્યું હતું. એ સરકી ગયું અને સરકવાની શરૂઆત જીપીસીબીના અધિકારી ભટ્ટ સાહેબથી થઈ, પરંતુ સરપંચના શબ્દોનો ઘા પ્રાંત અધિકારી સુધી પહેલા પહોંચી ગયો હોય તેવું લાગ્યું
તમે થરાર કોઈ હપ્તા લઈને દેતા હો તો અમને કાંઈ ના નથી.
ભાઈ.
સરપંચ સરપંચ શ્રી,
હા, બોલો.
તમે જે ભાગીદારની વાત કરો છો ને એવી વાત કોઈ કરવાની જરૂર નથી, બરાબર?
હા હા આપો તો સર.
આ જમીન છે એ સરકારી જમીન છે ને સરકારે, સાંભળો મારી વાત પહેલા, ગૌચરની કે ગામતળની જમીન નથી.
હા, બોલો.
સરકારે સરકારી જમીનનો જે ઉપયોગ સરકારના નિયમ પ્રમાણે કરવો એ કરી શકે છે. એટલે આમાં તમે કોઈ એવા અધિકારી ઉપર એવા ખોટા આક્ષેપો.
હા, બરાબર.
અને તેમણે ભટ્ટની વાતને કાપીને પોતે જ જવાબ આપવાનું નક્કી કર્યું અને કહ્યું કે સરપંચ શ્રી, ભાગીદારીની તમે જે વાત કરી રહ્યા છો એ કરવાની જરૂર નથી. સરકારી જમીનનો ઉપયોગ સરકારની ઈચ્છા થાય તે રીતે કરી શકે છે. ત્યારે મારે પ્રાંત અધિકારીને પૂછવું છે કે ગામના ખરાબા ગામના છે કે સરકારના? શું ગ્રામ પંચાયત અને સરકાર બંને અલગ અલગ છે? ગામના લોકો પાસે જે સરકારી જમીન છે એ એના પશુઓ માટે ઉપયોગ કરવા માંગતા હોય અને તમે તેને ખોદવા માંગતા હોવ તો ગામના સરપંચ આ વિષય પર વાંધો દર્શાવી રહ્યા છે, તો તમે એવું કહી રહ્યા છો કે તમારે કોઈ ખોટા આક્ષેપ કરવાની જરૂર નથી. જો તમારી પાસે કોઈ પુરાવા હોય તો રજૂ કરો, આવું તમે કહી રહ્યા છો. મારે આ ભણેલા ગણેલા અધિકારીઓને એટલું જ કહેવું છે કે ભાઈ, ઓ સાહેબ, તમે લોક સુનાવણીમાં સાંભળવા ગયા છો કે પછી તમારી વાત ઠોકી બેસાડવા ગયા છો? કારણ કે સરપંચ તમારી સામે આક્ષેપ નથી કરી રહ્યા, એ વિડીયોમાં દેખાઈ રહ્યું છે. એ નથી કહેતા કે તમે હપ્તા લઈ જ લીધા છે. એ તમને સવાલ કરી રહ્યા છે કે ગામને તો આ લીઝ તમે જે આપો છો એ મંજૂર નથી, શું તમે હપ્તા લઈને આ બધું કરો છો? આ એમનો નૈતિક સવાલ હતો. જો તમે હપ્તા નથી લેતા તો તમારે કહી દેવું જોઈતું હતું કે ના, અમે હપ્તા નથી લેતા. હપ્તા લેવાની વાતનો તમે સરપંચને કોઈ જવાબ તો આપેલ નથી.
ત્યારે સરપંચે પણ અધિકારીઓને મજબૂત સંભળાવી દીધું. એમણે સરપંચે કહ્યું કે તો તમે શું અહીં આવ્યા છો?
કોઈ ગામને અભિપ્રાય કોઈ જાણ કરવાની જરૂર નથી.
નહીં નહીં, એ કંઈ જરૂર નથી, નિયમ પ્રમાણે જ થાય છે, એ નિયમ પ્રમાણે જ.
હા, તો તમારે અહીંયા શું આવ્યા તમે?
લોક સુનાવણીમાં લોકોની વાત સાંભળવી જ નથી તો પછી આ નાટક કરવાની શું જરૂર છે? આવું સ્પષ્ટ રીતે સરપંચે મજબૂતાઈથી, વડીલ સરપંચે આ જુવાન અધિકારીઓને, ભણેલા અધિકારીઓને સંભળાવી દીધું. મિત્રો, આ jamnagar અને દેવભૂમિ દ્વારકાના એ જ અધિકારીઓ છે જે મીઠાપુર દરિયાના સેમ્પલ લેવા માટે ગયા હતા. એને આજે વીસ દિવસ જેવો સમય વીતી ગયો છે. એ અધિકારીઓની સામે સેમ્પલો અને અધિકારીઓ આ બધા ક્યાં ગુમ થઈ ગયા એનો કોઈ અત્તો પત્તો જ નથી. અને હજુ કોઈ જવાબ પણ નથી આપ્યો કે આ મીઠાપુરના દરિયામાં કંપનીઓએ જે કેમિકલ ઠાલવ્યું છે એ કેમિકલ છે કે શું છે. પાંચ કિલોમીટરના દાયરામાં વીસ ફૂટ ઊંડે સુધી કેમિકલનું થર જામી ગયું છે, પરંતુ આ એ જ અધિકારી ભટ્ટ છે કે જેને એની કોઈ ચિંતા નથી. ના તો હિન્દુવાદી સરકારને આ પ્રકૃતિની કોઈ ચિંતા છે કે ના તો તમારા સાંસદને આ વિષયની કોઈ ચિંતા છે કે ના તો તમારા ધારાસભ્યોને આ વિષયની કોઈ ચિંતા છે. Jamnagar માં Relince દ્વારા કચરાના માધ્યમથી લોકોના જીવ લેવાનો પ્રયાસ થયો. લેખિતમાં અમે અરજીઓ કરી, પણ આ અધિકારીઓ, આ જ અધિકારીઓ હપ્તા તો લેતા નથી, એટલે કદાચ કામ પણ નહીં કરતા હોય. Relinceની બાજુમાં પન્ના ડેમની અતિ દયનીય હાલત છે, પણ આ અધિકારીઓ હપ્તા લેતા નથી, એટલે કદાચ એ ડેમ ચેક કરવા પણ નહીં જતા હોય. બેડની નદીની હાલત કેમિકલથી ભયંકર થઈ ગઈ છે, પણ આ અધિકારીઓએ હપ્તા લીધા નથી, લેતા નથી, એટલે બેડ જવાનો પણ સમય નહીં મળ્યો હોય. Jamnagarનું એક્યુઆઈ બસો પચાસ સુધી પહોંચી ગયું, પણ આ અધિકારીઓ તો હપ્તા લેતા નથી, એટલે કદાચ હવા પ્રદૂષણ રોકી શકતા નહીં હોય. કંપનીઓની આજુબાજુના ગામડાની જમીન કેમિકલ યુક્ત થઈ ચૂકી છે, પણ આ અધિકારીઓ હપ્તા લેતા નથી, એટલે આ જમીન માટે કોઈ સમય નહીં મળ્યો હોય ચેક કરવાની કે શું પરિસ્થિતિ આજુબાજુની જમીનની થઈ રહી છે. આવા અસંખ્ય મુદ્દાઓ હું ગણાવી શકું છું અને સાબિત પણ કરી શકું છું કે આ અધિકારીઓએ હપ્તા લીધા છે કે નથી લીધા, શું કામ કામ થયું અને શું કામ ના થયું. આવા કિસ્સાઓમાં GPCB અને પ્રાંત અધિકારીઓ પર ભ્રષ્ટાચારના અનેક આરોપો અગાઉ લાગી ચૂક્યા છે. ઉદાહરણ તરીકે બે હજાર પચીસમાં જીપીસીબીના એક અધિકારીને એસીબીએ લાંચ લેતા પકડ્યો હતો અને પ્રાંત અધિકારીઓ પર પણ જમીન લીઝ સંબંધિત કેસોમાં લાંચના કેસ નોંધાયા જ છે.
આ તથ્યો દર્શાવે છે કે આવી સુનાવણીઓમાં પારદર્શિતાનો અભાવ જોવા મળી રહ્યો છે અને લોકોના અધિકારોનું હનન થઈ રહ્યું છે. આવા મુદ્દાઓને તપાસવા માટે એન્ટી કરપ્શન બ્યુરો અને કોર્ટમાં અરજી કરવી જરૂરી છે, જેથી ગામ લોકોના અધિકારોનું કાયદેસરનું રક્ષણ થઈ શકે. શું આ વિડીયો જોઈને તમને એવું નથી લાગતું કે દેશ અધિકારીઓના હાથમાં સરકી ગયો છે? શું આ વિડીયો જોઈને તમને એવું નથી લાગતું કે આપણા નેતાઓની બાદબાકી થઈ ચૂકી છે? શું આ વિડીયો જોઈને તમને એવું નથી લાગતું કે અધિકારીઓ ડાયરેક્ટ કંપનીઓની અંડરમાં કામ કરી રહ્યા છે?
ભાઈ અને ભાઈ આ ભાઈ હવે વધારે કઈ બોલે, ખોટું પેલું કરે, લઈ જજો, હું વાંધો નથી હો. આપણે કાયદો.
શું એવું નથી લાગતું કે બે પૂંજીવાદી કંપનીઓના માલિકો આ દેશની સમગ્ર સિસ્ટમ ચલાવી રહ્યા છે અને પ્રધાનમંત્રીના હાથમાં ડમરું પકડાવી દીધું છે અને કહી દીધું છે કે તમે ડમરું વગાડો, બાકી બધું અમે જોઈ લેશું? શું તમને એવું નથી લાગતું કે ધીરે ધીરે આપણે ફરી કંપનીઓના હાથમાં ચાલ્યા ગયા છીએ? મારા સવાલોના જવાબ તમે કોમેન્ટ બોક્સમાં જરૂર આપજો. જય સનાતન, જય હિન્દ.